નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે અકસ્માતમાં ત્રણના મોત. નેશનલ હાઈવે અડતાલીસ પર કારને પાછળથી ટક્કર વાગતા આગળ ટ્રક સાથે અથડાઈ હતી, ચાર ઘાયલ. ઉર્સની ઉજવણી અર્થે પરિવાર મુંબઈ જઈ રહ્યો હતો. ભરૂચના અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈ જતા બાકરોલ બ્રિજ પાસે ગોઝારો અકસ્માત સર્જાયો. પરોઢે પૂરપાટ ઝડપે જતી અર્ટિગા કારને પાછળથી કોઈ વાહને ટક્કર મારતા કાર ટ્રક પાછળ ધડાકાભેર ભટકાઈ હતી. અજમેરમાં ઉર્સની ઉજવણી કરીને પરત મુંબઈના પાલઘર ખાતે જતા પરિવારને અકસ્માત નડ્યો હતો. પરિવારના સાત પૈકી ત્રણના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ, ક્રેન અને ફાયર વિભાગની મદદથી રેસ્ક્યુ કરી ચાર ઇજાગ્રસ્તોને બહાર કાઢી ભરૂચ સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાંથી ઇજાગ્રસ્તોને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. ઘટનાને પગલે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પાનોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. મૃતકોના નામ તાહિર શેખ, ઉંમર વર્ષ બત્રીસ, આર્યન ચોગલે, ઉંમર વર્ષ ત્રેવીસ. એકસો આઠ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.